જય માતાજી, જય ખોડિયારમાં. તો સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરી કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે અને પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે તમે જોઈ શકતા છો પાછળ આપણે અત્યારે દુકાને છે સવાર સવારમાં. તો અત્યારે સમય થઈ ગયો છે, અત્યારે સમય આ નવ ને તેર મિનિટ થઈ છે. તો અત્યારે હું દુકાને છે, કેમ કે આજે સવારમાં વહેલો ઉઠી ગયો હતો સાડા ચાર વાગ્યાનો, કેમ કે સવારે સાડા ચાર વાગે ઉઠી અને વ્લોગ સ્ટાર વ્લોગ એડિટિંગ કર્યો છે. તો અત્યારે આજે કમ્પ્લીટ આઠ વાગે વ્લોગ આવી ગયો છે. તો બાકી તો કંઈ નહીં, અત્યારે આપણે દુકાને બેઠા છે, પપ્પા અત્યારે ઘરે છે, ભાઈ પણ ઘરે છે. અને આજે દશામાનો દોરો ઉજવવાનો હોય તો આજે તે બધું છે. તો આજે આપણે હું રહ્યો છે દશામાં, તો બસ આજે જમવાનું તો નથી અત્યારે. તો અત્યારે દુકાને બેઠા ભણવા જતા હોય તે મિત્રો આવે તો બાપુને આજે ભણવા જાય કે નહીં તે કંઈ ખબર નથી. આગળ આપણે જોશું કેટલા મિત્રોએ આપણા ભાગ લીધો છે શિક્ષક દિન નિમિત્તે. બાકી તો કંઈ નહીં, અત્યારે દુકાને બેઠા છે અને બોટલો પણ આજે ખાલી છે. તો આજે લગભગ સિલિન્ડરવાળો ભાઈ આવશે પાછો. ને બાકી આપણા ગામમાં આજે સબૂતરાનું કામ ચાલુ થઈ ગયું છે ફરી. આપણા ગામમાં એક ધૂન મંડળનું ગ્રુપ ચાલુ છે, તો તેના તરફથી અત્યારે સબૂતરો બનવાનું કામ ચાલુ હતું. તો ચોમાસાને લીધે અટકી ગયેલું હતું, તો અત્યારે સ્ટાર્ટ કર્યું છે ફરી. તો તમે જોઈ શકો છો અત્યારે અહીંથી નીકળી ગયો છે. અને બાકી તો અત્યારે આપણે દુકાને બેઠા છે. આપણે જયદીપભાઈ અને બાપુને આવી ગયા છે. તો બાપુ તો આજે કંઈ શિક્ષક દિવસ છે તે કંઈ નથી બન્યા, પણ આપણો જયદીપભાઈ છે તે આજે શિક્ષક બન્યા છે, સાસીના શિક્ષક બન્યા છે આજે. તો રમત ગમતના સાહેબ બન્યા છે આજે. તો તો બીજું તો કંઈ નહીં. તો બાકી બીજી નિશાળવાળા હતા છોકરા, તો અત્યારે વહી ગઈ છે બસ, સામે પડી હોય તમે વ્લોગમાં જોઈ છે અને પહેલાં શૂટ કર્યું ત્યારે. તો તે પરિશ્રમના છે ને આ સનશાઇનના વિદ્યાર્થીઓ છે. તો બાકી તો કંઈ નહીં. તો બાપુને અત્યારે આવી ગયા છે, તો આગળ હવે એને બસ આવશે એટલે નીકળશે ભણવા. જય મા ખોડાલ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો આપણો નવગણભાઈ અત્યારે આવી ગયા છે. આજે ભણવા જવાનું છે કે નહીં?
નહીં નહીં.
કેમ નથી જવું? આજે દશામાનો દિવસ છે, આજે ભાઈને ભણવા નથી જવાનો. અને અત્યારે વરસાદ આ બીજી ફેરી અત્યારે આવી ગયો છે જોરદાર. સવારમાં આગળ અડધી કલાકમાં બે ફેરી, બીજી ફેરી અત્યારે વરસાદ આવ્યો છે, ઝાપટા ઝાપટા આવે છે, બાકી તો કંઈ નથી અત્યારે. અત્યારે હું દુકાને બેઠો છું ને અત્યારે હવે મારે એ આપણા પરેશભાઈને તેડવા જવાનું છે. તો અત્યારે આપણે મોસા આગળ ગાડી લઈને જવું જોશે ભાઈને તેડવા. અને આપણા વિપુલભાઈ છે તે અત્યારે સાહિલભાઈને મિતિએ મૂકવા ગયા હતા ભણવા, તો અત્યારે તે આવશે પછી તે દુકાને બેસશે અને મારે જવાનું છે ભાઈને તેડવા, તો તેની ગાડી લઈને જવાનું છે. તો આગળ ગાડી લઈને આપણે નીકળીએ.
I like it, but it's not okay. Yeah. Whatever, can I walk away? Oh yeah.
I can still see your face, so tell me what to do, 'cause I can't find a way. I love you, you don't love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine, 'cause I don't know why you're stuck in my heart, baby. Could be my best bud, my best bud. I won't pull up.
અમે મોસેથી ભાઈને રિટર્ન લઈ લીધા છે અને અત્યારે અમે bagasara પૂગ્યા છે. ભાઈ અત્યારે સા પીવો છે ભાઈને, તો અત્યારે સા પીવા ઊભા છે અને વરસાદ પણ થોડો થોડો આવે છે એટલા માટે ઊભી ગયા છે. વરસાદ આવશે તો ઘડીક વાર રોકાશું ને પછી આપણે ઘરે નીકળીએ. ભાઈને મોસે તેડવા ગયો હતો ત્યારે જલ્દીમાં હતો એટલે વ્લોગ નતો સ્ટાર્ટ કર્યો. નીકળી ગયા છે અત્યારે bagasaraથી હવે.
Pull up your fake and I feel good, I feel good when you walk around, baby, just do it.
તો અત્યારે હું ને પરેશભાઈ અમારે ઘેર પૂગી ગયા છે, પરેશભાઈની ઘેર પૂગી ગયા છે. તો અત્યારે હવે હું ઘેરે જાઉં છું અને પરેશભાઈને હવે અત્યારે દશામાં ઉજવવાના છે, તો તે હવે તે જમી લઈ અને આપણે પણ હવે જઈએ ઘરે. હું ઘેરે પૂગી ગયો છે. આપણો ડોગી જો સૂતો છે મસ્ત મજાનો કાવડો કાવડો આરામ કરે છે ભાઈ, અત્યારે બહુ આરામમાં છે. તો અત્યારે હવે આપણે દશામાં ઉજવવાના છે, તો આપણે અત્યારે નાઈ લઈએ અને જમીને ત્યારબાદ અત્યારે દશામાં ઉજવી લીધા છે. અને તમે લોકો દશામાં ઉજવતા હોય તો કોમેન્ટમાં જય દશામાં લખી નાખજો. બાકી તો તમને બધી ઉજવણીની પ્રક્રિયા તો બધી તમને ખબર છે.
ત્યાં જવાનું તો છે, પણ હું કઈ જરીક રહીને જઈએ, કહું જરીક રહીને જઈએ.
તો આપણે અત્યારે જવાનું છે મંડેર આપણો મોટા પપ્પાના છોકરા સાથે. તો બાકી અત્યારે આપણા મોટા પપ્પાને ત્યાં આવી ગયા છે અને મારે ને સંજયભાઈને જવાનું છે અત્યારે મંડેર. કિરણભાઈ અત્યારે આરામમાં છે, તો આગળ નીકળીએ મંડેર. તો ભાઈની ગાડીમાં પેટ્રોલ નાખવાનું હતું તો અત્યારે નાખી લીધું છે. તો ચાલો હવે નીકળીએ મંડેર. અમે bagasara પૂગી ગયા છે અને મારા અને આપણા સંજયભાઈના મામાનું બેયનું ગામ એક જ છે અને બેયના મામા કાકા મોટા પપ્પાના જ થાય છે ને અમે પણ અહીંયા બે ભાઈઓ કાકા મોટા પપ્પાના થઈએ છીએ. તો અત્યારે મામા ત્યાં જવાનું છે, તો ત્યાં તો બ્લોગિંગ નહીં કરી, કેમ કે હજી આપણે એટલા બધા પોપ્યુલર નથી થયા એટલા માટે, બાકી તો ઉતારે. તો ચાલો અત્યારે મામા ત્યાં જઈને ત્યાર પછી નીકળશું મંડે. આપણે મામાને ત્યાંથી નીકળી ગયા છે, હવે મંડે ડાયરેક્ટ નીકળીએ હવે. તો ચાલો અત્યારે હવે.
આપણે મંડેર જઈએ છીએ. આપણે સંજયભાઈ છે તેને સોનારાની દુકાને કામ છે, એટલા માટે આપણે અત્યારે મંડેર જઈએ છીએ. અને મંડેર મારી માસીનું ગામ છે, જઈએ છીએ. તો ત્યાં ઘડીક બેસશું અને ત્યાં સોનારાની દુકાને કામ થઈ જાય પછી નીકળી જશું. તો અત્યારે અમે કડીસે પૂગ્યા છે. તો આપણે સવારની પરેશભાઈને તેડવા હું મોસાઈ ગયો હતો અને ત્યાંથી અત્યારે બીજા રસ્તે જવાનું છે, તો તે તમને આગળ બતાવ. નહીં, આ કડીસના પાદરમાં થોડાકમાં પાણી આવે છે, તમે જોઈ શકો છો. તો અત્યારે તમે જોઈ શકો છો જે આ બાજુનો રસ્તો છે, આ બાજુ રસ્તો જાય છે તે મોસા જાય છે અને આ બાજુ મંડેર જવાય છે. તો અત્યારે આપણે અહીંયા જવાનું, આ બાજુ જવાનું છે. આ બાજુ આપણે સવારે જતા આવ્યા હતા, પરેશભાઈને તેડવા ગયા હતા ત્યારે. તો અત્યારે હવે મંડેર તરફ નીકળી ગયા. મંડેર તરફ જતા થોડોક રોડ ઉપર વોટર ક્રોસિંગ આવે છે. આપણે આ જેકભાઈના વિડીયોમાંથી, વ્લોગમાંથી આપણે શીખા છે. તો અત્યારે થોડુંક વોટર ક્રોસિંગ આવ્યું. આમાં રસ્તામાં ખાડા પણ છે, એટલા માટે ખબર નહીં, નીકળી જવાય સલામત ધીરે ધીરે કરીને. આમાં નિરાંતે ગાડી હાંકવી પડે એમાંથી, કેમ કે બેલેન્સ વિખાઈ જતું હતું. આખરી વાળો રસ્તો હતો એટલા માટે. બધાને તો એમ જ હશે ને કે આ પંખાને લીધે જ આપણે પવન આવે છે, પણ આ તો કુદરત છે મિત્રો. અત્યારે અમે મંડેર પૂગી ગયા છે હવે. તો હવે માસીની ઘેર જશું અને ત્યારબાદ સોનારાની દુકાને કામ છે તો જાશું. પછી પછી સોનારાની દુકાને ડાયરેક્ટ fulrama નીકળી જશું.
Love me back, back. I can't stand this feeling inside my mind, mind. Baby, please just tell me if I'm fine. 'Cause I don't know why.
આ રસ્તો માથું ઉપર તરફ જાય છે અને આ મંડેરનો છે. અમે પહેલા આ રસ્તેથી આવતા હતા, તો તેમાં તો બહુ પાણી હતું. પછી ડાયરેક્ટ આમ ફરીને આવ્યા છે, તો અહીંયા થોડાકમાં પાણી આવ્યું છે. અત્યારે હવે મંડેરથી નીકળી ગયા છે અમે બંને ભાઈ માસીની ત્યાંથી. તો હવે ડાયરેક્ટ fulrama નીકળશું.
તો હવે ડાયરેક્ટ fulrama જ મળીએ. તો અત્યારે અમે મંડેરથી ઘેર આવી ગયા છે અને હાથ પગ ધોઈ નાખ્યા છે અને મમ્મી અત્યારે તે ઘરનું કામ કરે છે. દુકાને નીકળીએ, પપ્પાનો ફોન આવ્યો હતો આગળ, તો અત્યારે દુકાને જઈએ. દુકાનેથી હું ગયો તો પેટ્રોલ ભરવા અને અત્યારે પેટ્રોલ ભરીને આવી ગયો છું. તો અત્યારે હવે આપણે જવું છે માતાજીના મંદિરે. ચલો મંદિરે જઈએ. જતા હતા તો આપણે સુંદરિયા બાપા અને મામાદેવના સ્થાનક છે, તો અહીંયા દર્શન કરવા આવ્યા છે. તો તમને પણ દર્શન કરાવી દઉં અને ત્યારબાદ પછી આપણે મંદિરે નીકળીએ. તો આ સુંદરિયા બાપા છે, તો અત્યારે હવે દર્શન કરી લીધા છે. તો અત્યારે હવે મંદિરે નીકળીએ. તો અત્યારે તો પહેલાં આવી ગયો છે કૂતરાને રોટલા નાખવા, કેમ કે ભૂલાય નહીં એટલા માટે. તો અત્યારે આપણો ડોગ છે, અત્યારે આપણા ડોગને રોટલી ખવડાવી દીધી છે અને આ આ ત્રણ ડોગને પણ નાખી છે. અત્યારે હું માતાજીના મંદિરે આવી ગયો છે અને મારી હાથમાં છે આપણે ફૂલઝાડ છે. માતાજીના મંદિરે એક જગ્યાએથી આપણે કીધું કે માતાજીના મંદિરે ફૂલઝાડ વાવવા માટે લઈ જાય છે, તો આપણે ગામમાંથી લેતા આવ્યા છે. તો અત્યારે ફૂલઝાડ વાવવાના છે એ કામ છે. અત્યારે સાડા છ થયા છે. તો અત્યારે તમે બધા મિત્રો પણ માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ કરી લીધા છે. તો અત્યારે તમને બહારનો એક વ્યૂ બતાડી. અત્યારે આ રીતે કે છે કે માતાજીના મંદિરે નજારો, અને આપણો ગામનો મિત્ર એક છે અહીંયા ઘરે હેમત. તો અત્યારે હવે આપણે બીજું કંઈ નથી, તો આપણે અત્યારે ફૂલઝાડ વાવવાના છે. તો આ જગ્યાએ અને મંદિરની પાછળ ઓટો છે તેની ઉપર વાવી દેશું. તો બાકી તો કંઈ નથી, તો આજ માટે એટલું જ છે. તો આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે અને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પાછા કાલે એક નવા વ્લોગ સાથે, ત્યાર સુધી બધાને જય માતાજી.
મારા ભવ ભવનો ગંગાત એ કરવી મારે દળાની.